એ પાકા
પાકા થઈ જાય એમ કરો.
શાંતિ રાખો. પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન,
આ કોનો ગુવાર છે?
સત્તાવન થયો,
સત્તાવન, અઠાવન,
લાવ્યો છો
ઓગણસાઠ થયો, એકસઠ થયો,
ઓગણસાઠ, સાઠ, એકસઠ.
આબરૂ કાઢ્યો આપડો.
આ ગુવાર કોનો છે? લઈ લો, હાલો.
એક બે હાલો લઈ લો.
હા,
હા
કેમ ફોન કાપી
તમારો છે?
હાલો, એક થોડી આવશે પચીસ રૂપિયા.
કરી ગયો.
પચીસ, છવ્વીસ,
હાલો તો
હાલો, થોડા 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 થોડા
સત્યાવીસ, અઠ્યાવીસ,
ઓગણત્રીસ.
હાલો.
ઓગણત્રીસ, ત્રીસ. બીજો આ કેટલો? આ બે બિંદુ આવશે ભાઈ. પંદર રૂપિયા.
સોળ રૂપિયા.
સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. રાજુ
હવે ના પાડવા માંડ્યું હો. હાલો હાલો, આપણે
ખબર પડે ને પછી હમણાં ટાટો
હા, પાંત્રીસ પાંત્રીસ.
આ કેટલો? બે
હમ હાલો, આમ મોર હાલો.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. જઈ શકો ને.
અરે
બે ભાઈ.
બે બે
હલો, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વિધાના. આરો ગુવાર એકાવન, બાવન, પંચાવન અતુલના.
છપ્પન થયો,
છપ્પન, સત્તાવન, સાઠ અતુલના.
એકસઠ થયો,
એક સાઠ. આ કેટલો? આ પિસ્તાળીસ અરવિંદભાઈ ના. પિસ્તાળીસ દરબારના.
એકતાલીસ.
તેતાળીસ તમારા સુડતાલીસ
ઓગણપચાસ, ઓગણપચાસ.
પસા મારા. આ ગુવાર વાળા ક્યાં છે?
હવે એક તોળે વિધાના ત્રીસ રૂપિયા.
ભૂલી જા.
કરી
એ બે હે ને
પાકા થયો. હાલો.
બોલવું છે લખ વિધા. હાલ હું રજા કરું.
રજા એમ રાખો હે તારો દાદો ને લે
અરે મુનાભાઈ, મુનાભાઈ લેતો હોય.
એમ રજા રાખે, દાદો લેવો પડે એટલે રજા રાખે.
એટલે માણસો નથી મારી પાસે.
હા નહીં કહે
માણસો નથી,
અરે માણસ મારે નથી હો.
બંધ કરે તો ઘડીક તારું.
કાલ પેટી નથી, પૈસા નો છે.
માણસો નથી એમ જ. હા હા.
માણસો મારે
માર માર
પેટી નો છે, પૈસા નો છે. ચડાયું નહીં, હમણાં ચડાયું ગાડી. હલો, પાંચ ની કિલો.
પાંચ પાકા થયો,
હા
દસ, અગિયાર, બાર, વીસ, ચૌદ, પંદર, સોળ,
સોળ થયો, સોળ.
સત્તર. રોકડવા. આ રીંગણા કેટલા છે?
એક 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 જાડુ આવે છે.
માર ગંગાએ આવા ગાડા કર્યા.
આ એક
આ ઈ એ બે દબલા છે, એ ત્રણ છે, એ ત્રણ છે.
એક હા, હાલો, ત્રણ ડબલા આવશે.
હા, એ બે પણ પડ્યા છે, બે પણ પડ્યા હોટલ પણ.
હા, ત્રણ ડબલા આવશે. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
અગિયાર.
એટલે આ બોલો ઘરના છે મારા.
એકવીસ.
સુનિલ ઘરના છે.
ત્રણ ડબલા એ એક જ આવે છે.
આ એક વીસ રૂપિયા ગોપાલના. એટલે કોક તો બોલો.
એક
ઘણા હવે એટલા.
બધા વીસ માં. આ દાદામાં દસ રૂપિયા ગોપાલના. ઈ એની હારી એક છે,
એ ઓલા ને જો ઓલા દાદા ને ક્યાં ગયા?
એ બે ગોપાલ
બીજો કોક કરતી કોક ને કીધી હવે ઈ નહીં લે.
અડધો વજન છે.
અડધું લખાય.
ગોપાલ હારાનો ગ્રાહક છે, નરહાનો નથી.
હાલો ઉધડા કેટલા કરું? ત્રીસ રૂપિયા.
ઓલા દાદા ક્યાં ગયા ખીમાભાઈ?
હા વિઝા તું લઈ લે.
ના, એ નો આવે, એ નો આવે.
ઓય લઈ લે, હું હાથું.
હાલ્યા ભીમાભાઈ ક્યાં ગયા?
આરે આવા દે ને
હાલ્યો.
લાવો.
એટલે આ બહાદુર રમ જોવાનું જ નહીં મારે.
હજી બહાદુર નો છે, હજી દેવાનો. હાલો
પેલા ત્રી
ત્રીસ રૂપિયા દઈ દો. હાલો
હાલો પાંત્રીસ રૂપિયા એક ફરી ચાલીસ
આ ઓલા ગોગળા ક્યાં ગયા બે ગબલા વાળા? જોખા હોય તો કયો
એક ભીંડો આવશે દસ રૂપિયા, નાનો મોટો આવશે.
હા આઠ રૂપિયા રે ગાડો.
એ ભલે જો તો અરવિંદભાઈ
અરવિંદભાઈ ના દસ પાકા.
તારા દો પાકા કઈ ઓલા
હા,
પાકા કર.
લઈ લીધા દસ રૂપિયા. સારો છે બોલવું હોય તો ભાઈ છૂટક વાળા નહીં.
આજે આજે આને કે વ્યવહારમાં હા તા ન કઈ આગળ ન કાકા.
અમારા રીંગણા છે કે
કોક છૂટક વાળા લ્યો જ, મારે જબલા ન કરવા. લ્યો લ્યો.
હાલો એક રીંગણું
આવા આવા
બહાદુર પચાસ રૂપિયા બહાદુર ઉધડા
લેવાઈ ગયા.
પચાસ. અશોકભાઈ કમળાપુર આવ્યા છે. હાલો એને હમણાં વેચ નાખી જાવ દુકાન.
ફોન
આમ ઘણા રાજા આવ્યો તો અમારે આપણે ક્યાં વ્યવહાર
હાલો એક ભીંડો.
વ્યવહાર વ્યવહાર કયો ને
ગાડો હે
એટલે ભાઈ જાડો હે કુળો હે? જાડો ને. હાલો જાડો પાંચ રૂપિયા બીજાના.
આ અવાજ ઝીરો કરી
પિસ્તાળીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
બહુ વાણી હાલે હાલો.
બે સેકન્ડ તો વાંહે હાલે ને.
ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા અરવિંદભાઈ.
અરે પણ સાડી ઓગણ પચાસ.
પચાસ
હે તો લેવાય.
એમ જમ
તમે બોલો પચાસ નું રાખું.
કોઈ દેતું નથી.
હાલો પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ.
બતરી.
બીજો આ ભીંડો બે બે ભીંડો આવશે ભાઈ. અઢાર રૂપિયા બીજાના. સુપર આવશે ભીંડી.
હે સાડા અઢાર કે
સાડા અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બીજાના દઈ દો.
સાડી
આ લ્યો ઓલા ટુકડી સોળી વાળા.
હા
આ ભીંડો બે.
હા હા,
હા કેટલો? ત્રણ. આમ ત્રણ આવશે.
આમ ત્રણ ઓલો ગાડો કરતો નહીં.
હા એક બે ત્રણ ઓલા બે અલગ. હા મોટા મોટા હોય નોખા રખાય.
આ બે જબલા
હાલો
આ ત્રણ એક પાંચ છે.
ત્રણ ત્રણ
હા બોલો બોલો.
એક બે ત્રણ ઓલો બે આવી ગયો.
મુકા હવે આગો વેદા.
હાલો ત્રણ આવશે અઢાર રૂપિયા. ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ
ઓગણીસ રૂપિયા.
હા કેટલો? વીહે વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, સાડી બાવીસ, એ સાડી ત્રેવીસ.
સાડી બાવીસ કયો. હાલો બધે
આ રીંગણા કેટલા? હલો ઉધડા વીસ રૂપિયા હાલે કોઈને ખાવા?
લાવો, એ લાવો વી આપડા.
હાલ્યો હોય જ એટલે
કોના છે આ ભાઈ?
બધું જ તમારે લેવું.
એ આ કોના છે ભાઈ? તમારું છે?
હા
હારો હાલો હાલો.
હલો રીંગણામાં પાંચ રૂપિયા ગોપાલ,
પેલા રણછોડ દાદા
દસ રૂપિયા ખાલી. વાળો
અમારો અરુણભાઈ નો સીન લઈ ગયો. એટલે હા, હમણાં હમણાં પેલા લઈ ગયો.
આવી જાજો,
હા.
હા આવી જાજો.
તો તું આમાં ઉતારસ કે આમાં?
ભાઈ લે ને હું ચેન લે લે કરે બોકા કહી દે.
ચાલી નહીં, ઓગણચાલીસ. મારા મારા ઓગણચાલીસ.
મારા ચાલે કે વિડલું આવ્યું હો ગયા.
લાવો તો ડોકી તો બોલાવો.
એકતાલીસ,
આ દેતો વિડલો.
એક એકતાલીસ,
સારો છે. એકતાલીસ. હાલો
બેતાલીસ,
બેતાલીસ, તેતાલીસ,
તેતાલીસ, પિસ્તાલીસ,
ચુમ્માલીસ, તેતાલીસ,
તેતાલીસ.
સુડતાલીસ છે.
અડતાલીસ.
હવે ખારો નીકળ્યો સમજ્યા? આ મુંડો આ નાખ્યો ને
તમે આ વેપારી દેખાડો.
ઉપર નબળો હતો, તડકાનો લૂઝ પડી ગયો હતો લૂમાં. પછી મારે બીટ ભીંડી મારવી પડે.
તમારે શેઠિયો દેવામાં ને
હાલો બે રીંગણા આવશે દસ રૂપિયા. હે અગિયાર લકી વાળો આવે. આ ભીંડો કેટલો? કયો ગોટો?
ગોડો
વીઘાના પાંચ રૂપિયા બોલવું જ કોઈને?
ગોડો લખ્યું.
આમાં અઢાર રૂપિયા વીઘાના બોલવું જ કોઈને? સારો છે.
પાકા છે. હાલો
ઓગણીસ, વીસ, એકવીસ, સાડી બાવીસ. આ કેટલો?
આરા માલમાં પટી બોલે, આમાં બોલતો નહીં.
આ એ સારો હતો. આ વીણી લેવાય આમ આમ
હાલ્યો આ જાડો જાડો દોડે
આગળ અઘોરી.
થોડો કાઢવો પડે એમ. હાલો એક ભીંડો
આપડા કાઢો, આપડા કાઢો. આ જાડા ભીંડા વાળા હાલ્યો.
અરવિંદભાઈ દસ રૂપિયા વીધા. અરવિંદભાઈ ખાલી દસ રૂપિયા બારીમાં.
હા, વિધાન દો.
અરે અગિયાર કર લગ રહી ગયા, નબળો નથી.
આ આપણું
દ્યો એમ બરોબર છે.
એવું ક્યાં તું આબરૂ કોને હતી?
હે
કોને આબરૂ હે?
કોની હતી?
હા આબરૂ કાઢે.
લખો દલસુખ બાર રૂપિયા કરીને.
એટલે લખને નક હું લખે વાળો હું.
સીટી લખાઈ ગયો, સીટી લખાઈ ગઈ.
લખે ખરા દરબારે લખ્યો
અગિયાર કરીને સીટી કરી, દવામાં નથી દેવા દીધો.
લખ્યા લખ્યા ગલા.
એ
લખ્યા.
હા,
હાલ્યો હાલો.
લખીએ છે ને એમાં મેં લખતો નથી એમ થયું.
અરવિંદભાઈ ના મોઢું તબલાવે.
હાલો ત્રણ છે, કેટલી છે?
ઓલો
અરે થોડી ભલામણ આવડું થાય આ ઉભા ત્યાં સુધી દાડો વેચ નાખી કરો.
હા હા
હાલો સાત રૂપિયા હાલે ને. પાંચ રૂપિયા અરવિંદભાઈ,
પાકા.
હું હે
પાંચ આઠ ભરી
કેટલી કેટલી ફરી છે? ત્રણ ચાર સાત સાત છે.
વધી જાય નહીં સામે, નહીં સામે કરીને પાંચ પાકા.
પાંચ રૂપિયા
એટલે છૂટે એક વેળું બોલજો.
એ ભાઈ પાકા પાકા. હાલો ખોટે કે એક બે બે દઈ દે.
કેટલા ભાવ છે?
પાંચ.
પાંચ રૂપિયા.
છૂટક્યા બોલો. એક ભરે મારે નથી હાલતી, નકર તો હું લઈ
આઠ છે આઠ. આઠ આઠ હા વાંધો ને ભાઈ જે હોય વિઝા દઈ દઈશ. ત્રણ ત્રણ વિઝા તું લઈ.
નથી મારે હાલતી, મારે
હાલશે હાલશે. આ અખતરો કરી લે.
અરે તળિયા હારો માલ નીકળે જો એટલા.
ભાઈ પાકા
આ
નીકળે નીકળે
છે.
લંકાઈ ગઈ, બીજું કઈ નથી.
તો મારે જ નવું ખાઈ ગયું હોય.
પણ બીજું આ પાંચ પાંદડા ની કિંમત છ સાત રૂપિયા બનાવો છે, બનાવ્યું હોય
કાંઈક હરખી રીતના ભાવ કરીને કહી દે.
કાકા અડધી જ નાખો રાજુભાઈ ક્યાં ગયા?
એ હું વેચતા છે હમણાં. આ છૂટક વાળાને દીજો દસ ની કિલો, એક એમ ન દેતા.
હા, છૂટક વળે. હા, સસ્તી દેતા જ નહીં.
પાંચ કિલો છે ને તોય દીજો. હલો એક દૂધી પાંચ રૂપિયા, છ સાત અગિયાર.
હા
હે ના તો અગિયાર માં.
ગોપાલ.
હાલો એક રીંગણું પાંચ નો કિલો હાલે ને? કોઈ હાલશે? હે એટલે ઝપટું ભરો ભાઈ, આને કા ઉતારવામાં કઈક બાર. અતુલ અતુલ તારે નહીં હાલે? એક આઈટમ આવે તમારો વેચ તોડ નાખે. હાલો ઉધડા ત્રીસ રૂપિયા આલ્યો તો અશોકભાઈ, ત્રીસ રૂપિયા ઉધડા આલ્યો તો. હે અને દેવાઈ ગયા છે હવે તમને દીધા.
હા ડલકો
હાલ્યો તમે તો ગયો ત્રીસ ચાલીસ ચાલીસ ગયો, હાલ્યો ત્રીસ ગયો, ચાલીસ ગયો. હા ભાઈ ને અશોકભાઈ હમણાં આ કેટલા? ચાર ભીંડો આવશે દસ રૂપિયા. દસ નો હાલે,
હમ હાલે પાકા છે.
દસ
લીલા.
કાકા કયો તો
દસ થઈ ગયા, સાડા દસ, અગિયાર.
હા એમ.
અરવિંદભાઈ તો વાંધો નહીં.
હા હા
આ કેટલો?
બીજો કયો? હા
આમ છોડીને આમ કરતા જાવ એટલે કઈક દેખાય.
આમ ગાડી
હાલો દસ અગિયાર
બાર
બાર કયો
બાર તેર
તેર
તો
ચૌદ સાડા ચૌદ.
સાડા ચૌદ કરી ગયો. દેખાય મેણિયા.
આ કેટલો?
ઈ બે બે બે
બે સુપર આવશે અઢાર રૂપિયા. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, હા સાડી બાવીસ, સાડી બાવીસ રૂપિયા લઈ ભૂકાભાઈ વાદીપુરા.
સાડી બાવીસ.
હા, એને મૂકો એ બે એટલે ઓલ કોઈ ની બે એ લઈ લ્યો.
એટલે આમ રહ્યો.
હા હાલો, થોડા થોડા આગળ તો હાલો,
એ હાલો એ
ટિફિન આગા
તમે આગળ આમ રહ્યો તો દેખાય.
હાલો.
એ હાલો.
એ બે જો કાંતરા એ બે બે
લેવાનું રહું.
બે ગોળી આવશે ત્રીસ રૂપિયા વીતાના. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા લખો ભૂખાભાઈ.
છત્રીસ. હા બે.
હા, બે બીજી.
આ બે બીજી આમ આવશે.
હા, બે હો.
પાંત્રીસ રૂપિયા વીતાના સુપર. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. બીજો આ કેટલી? એક કુંવર આવશે એકાવન રૂપિયા, એકસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા.
કાકા
રાજુ હા
રોજાનો કે ભીંડો
હલો સુપર ભીંડો આવશે પંદર રૂપિયા વીઘાના.
એવું હોય તો એવું હોય તો મારે આમાં ન જોવા કાકા.
પંદર. ભાઈ ઢબલા ભરીને લાવજો ભીંડામાં, આ લૂ ખાઈ જાય છે બારીમાં.
બે ભાડા તો કે કઈ
પંદર. લાવ દો
જોઈ બે ઠોક ને
મારી છે.
ભલે ને પાંચ રૂપિયા પાછું રખાય, આપણે ખેડૂત દેવાના જ છે.
હાલો કેટલો?
જો હવે એ મારે આમ
ચાલીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ,
હા પાકા
આ ભીંડો કોનો છે?
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
સાડી અડતાલીસ.
પસા લખાવા હે ને પસા લખ
હા,
બે ભારી, ત્રણ ભારી કેટલી? ત્રણ પચાસ લખો.
જે હોય
હાલો ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
વાળો. હવે કાંઈ
ના ના
માથે માથે રંગનું
હા માથે રંગ મારવો ભાઈ એમ હું આંખે મારી.
હાલો.
તમારે એમ કે પચાસ એ પચાસ હાલ્યું જતું છે.
બસ હમણાં અડધી કલાક પછી
હા એ તો મોલ ફસાય ને દાય.
હાલો દસ રૂપિયા વીઘાના.
હા આલ્યો સીઠી દઈ દો
લઈ
બે, એક જ છે બે દસ.
દ્યો વિઝાને.
આ કેટલો?
એ ભાઈ ગયું છે.
વહી ગઈ બે.
આ ગુવાર ચાલીસ રૂપિયા અરવિંદભાઈ ના.
હવે એમ દડો બને એવો દરબાર કરો. પાકી
ચાલીસ. એમ જાય દડીમાં ઉપલું ઘણું છે મને ખબર.
બેતાલીસ,
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ. પચાસ એમ બધા.
બીજો બીજો પાછો ઓગણ પસાય બે.
હા હા
હાલો હાલો.
હા હા
આ રીંગણા કેટલા?
એટલે છોડી નાખો કે જોઈ લો.
ખોલ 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 ભાઈ ખોલ.
રીંગણામાં પાંચ રૂપિયા.
છ
દસ, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ, સાડા ચૌદ, પંદર.
અગિયાર હા પંદર.
હે બોલ લખો.
આવી ગયા રૂપી ગયા.
વાહ માલ વાહ.
પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ સાઠ સડસઠ અડસઠ એકોતેર
પચાસ, સાઠ, અડસઠ, એકોતેર.
બે માં રે એ બે વાળામાં રે તું પૂછતા મારમાં કે બધા આવો.
બોતેર.
ના ના માલ
હાલો ભીંડો કેટલો?
હગાનો હતો એમ કયો નો હોય તો કહી દે.
દાદો આ પાંચ રૂપિયા બીજો.
હાલો રેડી.
આમાં સત્તર રૂપિયા બીજાના. અઢાર અઢાર ઓગણીસ
ઓગણીસ, એકવીસ,
એકવીસ
સાડા બાવીસ.
ઓલી ભારી વેચવાની, ગુવાર ની વેચવાની ભારી. ચલ તો કોઈ.
હા
હા, એ વેચવાની છે.
તો વેચો ચાલીસ નો કિલો જઈ શકો ને
લાવો અહીંયા, લાવો અહીંયા, લાવો લાવો, વેચવો છે એમ.
નહીં વેચવો.
ચાલીસ નો કિલો થયો.
અરવિંદભાઈ ચીઠી દઈ દો, ચીઠી દઈ દો. આ કેટલી છે?
કોને શેઠે દઉં?
એ વેચવાનો હોય તો આ પર ચીઠી ની
કની એને લીધો હે લા.
એટલે ના ના એને લીધો.
સેલિમ લઈ કાંઈ ગયા.
ખેડૂ આય છે મારી પાસે.
તો બસ તે બોલ્યા વગર
માલિક ને કીધા તા.
ચાલી તો અહીંયા થયા છે તો કે લાવો. એટલે મેં કીધું તારો છે
તો મને તું કેટલા કીધા એના?
ચાલી
એ જો ને છૂટા ગોળા ને જો ને.
આ પાંચ રૂપિયા લાવો, ક્યાં ગયો?
પાંચ છ સાત આઠ નવ દસ.
એમ ના ઓલો ચાલે તો લાવો કે લઈ ગયો જો.
મેં કીધું એનો ગુવારું છે.
આ ધાણી કેટલી છે?
દસ અગિયાર
કેટલી હે એલા?
ત્રણ.
ત્રણ અગિયાર રૂપિયા ખાલી.
આ વકલ અલગ છે.
એ અલગ છે, એ અલગ છે.
એ અલગ છે પાછું, એમાં હાથ નાખતા નહીં ઘડી. અગિયાર રૂપિયા અરવિંદભાઈ.
હા, એનું જોવો પેલા.
રાજુ બાર તેર ચૌદ સોળ.
તેર, પંદર પૂરા કરી.
રાજુ આ કેટલી? હા આમાં પંદર રૂપિયા વીધા. ગોળ કરવા આમાં સોળ સત્તર સત્તર રૂપિયા લખો.
આ બે છે ને ધાણી.
હાલો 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 ભીંડો કેટલો છે?
આ ધાણી વાળા બે ભાઈ વાળા.
એક ગુવાર આવશે પિસ્તાલીસ રૂપિયા.
આલ્યો આલ્યો.
ભાઈ.